મહત્વના સમાચાર, સાબર સાબરમતી નદીમાં છોડાતું જે પાણી છે તે હાલ તો પ્રદૂષિત પાણી અંગે જીપીસીબીએ આ સૌથી મહત્વની કબૂલાત કરી છે. સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટ, આ બંનેમાંથી જે પાણી છોડાઈ રહ્યું છે એ પાણી ધારાધોરણ મુજબનું ન હોવાની કબૂલાત આપી છે અને આ પ્રકારના પાણીમાં કલર, ટીડીએસ, એફડીએસના ધારાધોરણો નથી જળવાઈ રહ્યા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તેજસ, આ સાથે જીપીસીબીની અન્ય શું કબૂલાત?
જી, મહત્વનું છે કે આ પહેલા ગુજરાત હાઈકોર્ટે જે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જે નિર્દેશો આપ્યા હતા અને સાબરમતી નદીમાં જે પ્રદૂષિત પાણી ઠલવાઈ રહ્યું છે તેના કારણો અને સાથે જ જ્યાંથી છોડાઈ રહ્યું છે તેની સામે પગલાં લેવા માટેના નિર્દેશો હતા. જીપીસીબીએ જે સોગંદનામું કર્યું છે તેની અંદર ત્રણ મહત્વની બાબતો સામે આવી છે. એક તો રહેણાંકનો જે વિસ્તાર છે ત્યાંથી પ્રદૂષિત પાણી જે છે તે કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની અંદર ઉમેરવામાં આવે છે, સાથે જ કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સ છે તેમાંથી પણ આ પાણી છોડવામાં આવે છે તે પ્રકારની જીપીસીબીએ કબૂલાત કરી છે. માત્ર ઇન્ડસ્ટ્રીયલ યુનિટ સામે જ તે પગલાં લઈ શકશે તે પ્રકારની વાત કરી છે, પરંતુ રહેણાંક અને કોમર્શિયલ જે પ્રવૃત્તિઓ ચાલે છે તેની સામે કોણ પગલાં લેશે તે જીપીસીબીનું જે સોગંદનામું છે તે મુદ્દે સાયલેન્ટ છે. એટલે મહત્વનું છે કે કોર્ટ આ બાબતે શું અવલોકન કરે છે. આ પહેલા રહેણાંક વિસ્તારમાં જે પ્રકારના કનેક્શન્સ મળી આવ્યા હતા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાર્યવાહી કરી હતી, પરંતુ હાલના તબક્કે જે સાત કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની સાથે સાથે સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ જે ઇન્સ્પેક્શન કરાયું છે તે તમામ બાબતોને લઈને અત્યારે જે સોગંદનામું છે તેની અંદર કલર, ટીડીએસ અને એફડીએસના ધારાધોરણો નથી જળવાતા તે પણ કબૂલાત થઈ છે.
જી જી
સાથે જ સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી જે પ્રદૂષિત પાણી છોડાય છે તે પણ ધારાધોરણો નથી યોગ્ય તેના તે પણ કબૂલાત થઈ છે.
જી
એકસો સત્તર પાનાનું આ સોગંદનામું છે.
જી
આ તમામ બાબતોને લઈને કોર્ટ શું અવલોકન કરે છે, શું નિર્દેશો આપે છે તે મહત્વનું બની રહેશે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. એટલે કે જે સોગંદનામું આજે જાહેર કરવામાં આવ્યું છે તેમાં જીપીસીબીએ આ હાલ કબૂલાત આપી છે.